અરે હવે રોજ તોડ લેજે, રોજ ગાડીઓ પકડ લેજે, પકડીને દેખાડ હવે કાલથી.
હવે આ તમને શાંતિ થાય કે અમારા બે બે અઢી અઢી લાખ રૂપિયા લાગે તો શાંતિ થઈ ગઈ દિલને તમારે? હે?
ઓ તારે તને કેટલા રૂપિયા જોઈતા હતા?
તમે કેટલી રિક્વેસ્ટ કરી અમને, તમને કીધું ખનીજ વાળા જસવંતસિંહ બાબુ કે નરેન્દ્ર મોદી ને મિલે અમને, તો તમે એવું કીધું કે હું બેઠો છું અને તમે બેઠા, હું મારી કીધું તમે જાઓ.
તમે આરટીઓ છો તો પછી
હે, શું થયું?
આ તો એક માનો કે એક જે ખોટું કરતો છે એનો ખાસ કાર્યવાહી કરી છે. આ તો એની ગાડી રોકીએ. બાકી આજે મારી ગાડી પર રોક્યું હોય ને, હું સામાન્ય નાગરિક હોય, કાયદામાં જોગવાઈ છે નાઇન્ટી નાઇન વન વન સેવનમાં કે પોતાની માલિકીની પ્રોપર્ટી, પોતાની મતલબ.
નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. આદિવાસી વિસ્તારની અંદર ખનન માફિયાઓ જે છે એ બેફામ બન્યા છે. એ chaitar vasava હોય કે mansukh vasava હોય, સતત આવી વાતો કરતા રહે છે. પરંતુ ક્યાંક ડીજીપીને પણ અમે કહેવા માંગી રહ્યા છે, કારણ કે ડીજીપી વિકાસ સહાય હંમેશા હમણાં જે રીતની ઘટનાઓ ઘટી અને એ ઘટનાઓ બાદ જે પોલીસ અધિકારીઓ છે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા, તેમને પોતાની ફરજ મોકૂફ કરવામાં આવ્યા, પરંતુ તમારા જ અધિકારીઓ એવા છે કે જે અધિકારીઓ આ ધંધો ચાલે તેવું ઈચ્છતા હોય છે. એ કેમ કહી રહ્યા છે? કારણ કે અમારી સાથે નિર્ભય ન્યૂઝના સ્ટુડિયોમાં આજે દાહોદથી આવેલી આ વ્યક્તિ છે. તેમનો પહેલા તો તમને પરિચય કરાવી દઉં કે ટાઈગર સેના જે ચાલે છે દાહોદમાં, એ ટાઈગર સેનાના પોતે અધ્યક્ષ છે, ટ્રાઇબલ ટાઈગર સેનાના, અને એમની પોતાની ફરિયાદ લઈને આજે નિર્ભય ન્યૂઝના સ્ટુડિયોમાં પહોંચ્યા છે, કારણ કે ક્યાંક ને ક્યાંક પોલીસના શિકાર એ પોતે પણ થયા છે. આ ખનન માફિયાઓને રોકવા જતા તેમને જે રીતનું પોલીસે તેમની સાથે વર્તન કર્યું તે ખરેખર આપણને એમ થાય કે આ શર્મનાક વર્તન છે. કદાચ જો હર્ષભાઈ આ જોતા હોય તો હર્ષભાઈ આવા પોલીસ અધિકારીઓ વિરુદ્ધ કાર્યવાહી ચોક્કસથી કરજો, જો તમે એકવાર આમને સાંભળશો તો. પહેલા તો આપનો પરિચય આપી દો અને તમારી સાથે આખી ઘટના શું ઘટી હતી?
જી, મારું નામ દેવેન્દ્રભાઈ અને મેં હું દાહોદ જિલ્લાના અંદર અને ગુજરાતના જનતા ટાઈગર સેના તરીકે મારું સંગઠન ચલાવું છું. જ્યારે ટ્રાઇબલ વિસ્તારમાં કોઈ પણ સમસ્યા થતી હોય ત્યારે અમે અને અમારું સંગઠન ત્યાં પહોંચીએ જ છીએ. ત્યારે પંદર પંદર નવેમ્બરના દિવસે, બિરસા મુંડા જન્મજયંતિના દિવસે અમે નેત્રંગ કાર્યક્રમ પતાવીને જે બારિયા જંગલ વિસ્તારમાંથી થઈને અમે અમારા ઘરે જવા પરત જતા હતા, તે સમયે અમારા આગળ જે એક રેતી ભરેલી ડમ્ફર હતા, તો એ ડમ્ફરથી અમે અમે એને ઓવરટેક કરવા ગયો તો એને એમણે સાઈડ નહોતી આપી, તો ફરી એમણે ઓવરટેક કરી, તો પછી એ લોકોએ અમારા પર ડમ્પરનો કટ મારવાની કોશિશ કરી, તો એ ગાડીની પાછળ પાછળ અમે દાહોદ સુધી પહોંચ્યા અને ત્યાં જઈને એ ગાડીને મેં કીધું આપણે દાહોદ વિસ્તારમાં જઈએ અને પત્રકારને મેં ફોન કર્યો, ભાઈ આ લોકો આવી રીતે બેફામ ગાડીઓ ચલાવે છે. તમે પત્રકારને ફોન કર્યો, એમને પૂછવામાં આવ્યું કે ભાઈ તમે કઈ રીતે ગાડી ચલાવો છો, થોડું ધ્યાન તો રાખો, કોઈને મારી નાખશો. અને એ મેં પૂછવામાં આવ્યું તો એ લોકો ડ્રાઈવર કે ભાઈ અમારા શેઠ કે છે ને આ ગાડીના અંદર પર રેતીના જે રોયલ્ટી છે આ છે એ ભરેલું નહીં, એટલે હું ફટાફટ ભગાડીને ત્યાંથી આવ્યો.
એટલે એ રેતી ચોરી કરીને લઈ જતા હતા.
હા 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 ચોરી કરીને લઈ જતા, એટલે એમાં રોયલ્ટી નામ રોયલ્ટી નહોતી, કંઈ પણ નહોતું. ત્યારે એ ગાડી રોકી તો થોડા સમયમાં બીજી એક ગાડી આવી, તો એ લોકો કહે છે ભાઈ તમે મારી ગાડી રોકી છે, આ ગાડી પણ રોયલ્ટી વગરની છે. તો અમે એ ગાડીને પણ ઊભી કરાવી અને ઊભી કરાવીને તૈયારીમાં અમે ખાન ખનીજના અધિકારીને ફોન કર્યો અને એ જે ખાન ખનીજના અધિકારીને ફોન કરીને એમણે ગાડીને બોલાવવામાં આવી અને ગાડી અમે બોલાવી.
હમ
એના પછી એ લોકો જે ભૂમાફિયાઓ છે જે રેતી ચોરી કરે છે, હવે એ લોકો અમારા જોડે ઝઘડો કરવા માંડ્યા. તો એના પછી મેં મેં એમણે એમ પણ કીધું કે પોલીસની ગાડી મોકલો, ખાન ખનીજના અધિકારીને ફોન કરીને, તો એ લોકો ગાડી સીલ કરીને લઈને જતા રહ્યા. તો આ લોકોએ ઝઘડો કરીને મને કહેવા મને એમ કહે છે કે તમે ગાડી પકડાવી, તમે આ ગાડી મારી છોડવી આપો. તો બીજા દિવસે એમના જ સરકાર એમ એમ જે ગાડીના માલિક છે મને ફોન કરે છે બાર બાર એક વાગ્યાના સમયે, તો મને કહે છે કે મારી ગાડીના પૈસા આપો ને તો મને છોડવી આપો. મેં કીધું હું ક્યાંથી છોડવું, તમે ખનીજ ચોરી કરો છો તો તમારે પૈસા ભરવાના હોય ને.
હમ
તો મને કહે છે કે નહીં નહીં કરો તો મને ધાક ધમકી આપવામાં આવે છે એ ભૂમાફિયા દ્વારા કે તમને હું ઊભા ને ઊભા ચીરી નાખીશ, આવી ધમકીઓ આપવામાં આવે છે. તો ત્યારે મેં જે તે અમારા વિસ્તારનું જે પોલીસ સ્ટેશન છે એમણે પણ ફોન કર્યો, ભાઈ આ રીતની મને ધમકી આપે છે સવારમાં, અને આ કીધું તો કે વાંધો નહીં, થઈ જશે, કોઈ ચિંતા નહીં કરતા. અને બીજા ત્રીજા દિવસે મને ઘરેથી પોલીસે જાતે બોલાવી લીધો, મને બોલાવવા માટે ઘરે આવ્યા પોલીસ અને મને લઈને ત્યાં લઈને ગયા. મને ખબર જ નથી કે મારા પર નથી આ લોકોએ વોરંટ ઇસ્યુ કર્યું, મારા નામની મને નથી એફઆઈઆર ફાટી અને મને ત્યાં બોલાવીને લઈ ગયા. એના પછી બનાવ એવો બન્યો જેમ પૂછ્યા વગર આ લોકોએ મને ત્યાં જબરજસ્તી બેસાડીને ત્યાં ત્યાં મને અટેક કરી અને ત્યાં મારા મારા પર આ લોકોએ કેસ કર્યો,
અચ્છા, તમારા ઉપર જ કેસ કરી દેવામાં.
મારા ઉપર કેસ કર્યો અને કેસ મારા પર કર્યો. એના પછી ત્યાં મને ધાક ધમકી આપીને આમ તેમ કેસ કર્યો. ત્યારે ડીવાયએસપી સાહેબ દાહોદના ભંડારી સાહેબ, જે ડીવાયએસપી ભંડારી સાહેબ ત્યાં આવ્યા અને મને ધમકાવે છે કે તમને ખા ગાડી રોકવાનો અધિકાર કોને આપ્યો છે? તો મને કહે છે કે તમને ગાડી રોકવાનો અધિકાર આપ્યો, આ તો આ લોકો હતા, જો હું એમની જગ્યા પર હું સામાન્ય નાગરિક હતો ને તો મને બહુ અભદ્ર ભાષામાં ગોળી મારી દઈશ એવા શબ્દ બોલ્યા એ. પછી એમ પણ કીધું હું હતો તો હું તમને ઊભા ને ઊભા ચીરી નાખતા. આજે આદિવાસી વિસ્તારને આવી રીતે જો પોલીસ તંત્ર હોય એમને પ્રોટેક્શન આપવાનું હોય છે, આ તો અમને દબાવવા માંગે છે. તો મને એક શબ્દ પણ એમણે બોલવા નહીં દીધો. તાત્કાલિક એ લોકોએ મારા પર કેસ દાખલ કર્યો અને કેસ દાખલ કરી દીધો. એના પછી બીજા દિવસે બીજા દિવસે મને આ મેં મેં એમના પર એ લોકો જબરજસ્તી આ લોકોએ મને કોર્ટમાં લઈ ગયા ખરા. મને ત્યાંથી તમને અટેક બતાવવાના આવું અરે એમ કરીને કેસ કોર્ટમાં લઈ ગયા. તો કોર્ટના અંદર મને ત્યાં અંદર ગયા પછી ત્યાં એમણે કાગળ આપ્યા. ફરી કે આપણે
અચ્છા, તમારા ઉપર કેસ શેનો કર્યો એ લોકોએ?
એ લોકોએ મારા પર કેસ શાનો કર્યો મેડમ એ મને પણ ખબર નહીં. એમણે મને કીધું કે તમારા પર આ લોકોએ કેસ કર્યો, મને કોર્ટના અંદર રજૂ કરવાનો આવું કરીને મને કોર્ટ પર લઈ ગયા અને કોર્ટના અંદર જજ સાહેબને સામે રજૂ પણ નથી કર્યો. ત્યાંથી મને પાછા લાયા લાયા અને પોલીસ સ્ટેશનમાં મારા જામીન થઈ ગયા. અને જે મારી ફોર્ચ્યુનર ગાડી છે એ મારી ફોર્ચ્યુનર ગાડી આ લોકોએ જમા લઈ લીધી, મારો મોબાઈલ આ લોકોએ જમા લઈ લીધો અને મારા જામીન ત્યાં જ થયા પોલીસ સ્ટેશનના અંદર. ફરી ત્યાંથી મને લઈ આવ્યા. એટલે હું એમ કહું છું કે આવા અધિકારીઓને એમના ઉપર એટ્રોસિટી એક્ટનો કેસ દાખલ થવો જોઈએ અને આવા વારંવાર અમારા સમાજમાં કે આદિવાસી વિસ્તારમાં વારંવાર આવા બનાવો બનતા રહેશે. થોડા દિવસ અગાઉ એક નેહા કુમારીની વાત કરીએ આપણે, એક બેન હતા, એ બેનને નવ ઓગસ્ટની વાત હતી તે વખતે કહે કે આદિવાસી લોકો ખોટા એના દાખલ કરાવે છે એટ્રોસિટીના કેસ, આવા આવી રીતે નેહા કુમારી બોલતેલા. એટલે આવા આવી રીતે અમારા સમાજને લોકો દબાવવા માંગે છે. એટલે આપની ચેનલ દ્વારા અમે ઉજાગર કરવા માંગીએ છીએ કે આ વસ્તુ અમારા સમાજ સાથે ના થાય.
અચ્છા, એક વસ્તુ મને એ સમજવી છે કે પોલીસે તમને બોલાયા, ડીવાયએસપીએ ત્યાં આવ્યા, તમારા ઉપર કેસ કર્યો, તમે પોતે, કારણ કે એ વખતે તો તમારી સાથે જે ઘટના ઘટી હતી એ ઘટી હતી, તો તમે એમાં સામે કેસ કર્યો ખરો?
હા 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 મેં મેં એમના સામે કેસ નથી કર્યો. હું ત્યાંથી મને જામીન આપી દીધા. હું મારી ઓફિસ પર આવીને બેઠો હતો. ફરી પાછો મારા પાસે છે પોલીસ તંત્રમાંથી ફોન આવે છે અને કહે છે કે દેવેન્દ્રભાઈ પેલા આરોપીને પકડી રહ્યા છે ને તમે આવે ને તમે ફરિયાદ કરી દો અને સાઇન. મેં કીધું હું મને તમે ખોટી રીતે બોલાવીને મને મારા પર તમે ફરિયાદ કરી, હવે હું પોલીસ સ્ટેશન નહીં આવવાનો. તો એ લોકો જે પોલીસના માણસો મારી ઓફિસ પર આવીને મને ત્યાં મારા પાસે આવીને મને સાઇન કરાવી. મેં એમણે કીધું મારો વકીલ આવશે તો હું ફરિયાદ કરીશ, પણ પોલીસના માણસો મારા પાસે આવ્યા અને એમણે કીધું કે અહીંયા મારી ઓફિસ પર આવે ને મેં ત્યાં સાઇન કરાવી. એમણે
કેમ, એનું શું કારણ? કારણ કે પોલીસે તમારા ઉપર કયા કયા આઈપીસી લગાડી અને
અમને કઈ કઈ આઈપીસી લગાવી, કયો કેસ કર્યો અમને મેડમ, અમે ત્યાં કોર્ટ કોર્ટ સુધી ગયા. અમે મને કોર્ટમાંથી ફરી પાછા રિટર્ન લાવ્યા કે કોર્ટમાં તમારા જામીન બોલાવી લેજો અને કોર્ટમાં મને રજૂ પણ નહીં કર્યો અને ફરી કોર્ટમાંથી લાવીને મને પોલીસ સ્ટેશનમાં જામીન કર્યા.
હમ
એટલે કયો કેસ લગાવ્યો, કઈ કલમ લગાવી એ મને ખબર નહીં.
તમે ડિટેલ માંગી ખરી તમારા વકીલ થકી?
વકીલ થકી આજે કાલે માંગવાના હતા અમે, પણ આ લોકો મને ફોન પોલીસનો ફોન આવ્યા કરતા કે તમે આજે પાછા આવો, તપાસ કરવાની છે. ભાઈ કાલે મારા જામીન થઈ ગયા, પોલીસ સ્ટેશન ફરી મારું શું કામ છે? મેં પે સાહેબને કહી દીધું કે મારી મારો વકીલ આવશે, એમના જોડે વાત કરજો, હું નથી આવવાનો.
અચ્છા, તમારા વિસ્તારની અંદર ખનન માફિયાઓ કેટલા બેફામ છે? કારણ કે સતત આ બાજુ chotaudepur હોય કે પછી નર્મદાનો વિસ્તાર હોય, ત્યાં સતત ખનન માફિયાઓની કમ્પ્લેન આવતી હોય છે. ધારાસભ્યો હોય કે સાંસદ હોય, બધા જ આ કમ્પ્લેન કરતા હોય છે.
અમારા વિસ્તારમાં ખનનની વાત કરીએ આમ તો મોટે ભાગે બધું રોયલ્ટી વગરનું ચાલતું હોય છે મોટે ભાગે, અમે જાણીએ જ છીએ ઘણા વખત. અને ગાડીઓ માન લો કે સત્તર ટનનું પાર્સિંગ હોય છે તો આ લોકો પાંત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ ટન ભરે છે, એ બધી અમને ખબર છે. પણ કોઈ તંત્રના લેંજા હેઠળ કોઈ ધ્યાન રાખતું નહીં. અને અમે જે ધ્યાન રાખીએ છીએ ને અમે જો બોલવા જઈએ છીએ તો આ લોકો અમારા પર ખોટી ફરિયાદો કરે છે. અને આ લોકો હપ્તા લેતા લેતા હશે તો જ ગાડીઓ ચાલે ને. આટલી ઓવરલોડ ગાડીઓ ચાલે છે, હું દિવસમાં દેખું છું. અને એ રોડ પર એક ગાડીઓના હિસાબે કેટલા એક્સિડન્ટો થયા છે અને ઘણા લોકો મર્યા છે એક્સિડન્ટમાં, કોઈ ઘણા લોકોના પરિવાર ગુમ થઈ ગયા છે, તો એ કોઈ ધ્યાન નહીં રાખતું તંત્ર.
અચ્છા, તે તમારી સાથે પણ એવું જ કંઈક ઘટવા, કારણ કે તમે કીધું કે ગાડી ટ્રક કે સાઈડમાં દબાવ્યા તમને, ટક્કર મારવા ગઈ, એ દિવસનો જે ઘટનાક્રમ હતો એ દિવસે તમે ટ્રકને રોકી તો શું થયું પછી?
હમ તે દિવસે પહેલાં તો મેં પહેલાં તો એમની ગાડીની સાઈડ મારવા ગયો હું, તે વખતે આ લોકોએ મને કટ મને સાઈડ નહોતી આપી. એના પછી બીજી વાર પાછો મેં સાઈડ મારવાની કોશિશ કરી તો આ લોકોએ કટ મારવાની મને કોશિશ કરી. તો જંગલ વિસ્તાર હતો એટલે મેં એ જગ્યા છોડી દીધી. મેં આ ગાડીની પાછળ ચાલીએ આપણે, થોડે આગળ જઈને આપણે પીછો કરીએ. અમે શાંતિથી એની ગાડીની પૈસો કર્યો અને અમારા વિસ્તારમાં જઈ અને જ્યાં પેટ્રોલ પંપના સામે બિલકુલ લાઇટના અંજવાળે ગાડી અમે ઊભી રાખી. અને આ લોકો મને રિશ્વત આપવાની કોશિશ કરતેલા. મને એ કીધું કે ભાઈ તમારે જે પણ જોઈતું એ કરી દે, ખાન ખનીજને હું કામ બોલે, અમારી ગાડી જતી રહે. મેં ચોખ્ખા શબ્દમાં કીધું, ભાઈ સરકારી અધિકારીને મેં ફોન કરી દીધો છે, હું કોઈ પણ દિવસે ગાડી નહીં જવા દઉં. તો મેં ગાડી નહીં જવા દીધી.
અચ્છા, સરકારી અધિકારીઓને ખબર છે કે આ રીતે ઓવરલોડ ગાડીઓ લઈ જાય છે ને આવું?
હા, સરકારી અધિકારીઓ જોવે જ છે. હું એમને કહું છું કે સીસીટીવી ચેક કરાવો દિલ્હીના, કેમ કે દિલ્હીના સીસીટીવી ચેક કરાવો, કેટલી ઓવરલોડ ગાડીઓ જાય છે, કેટલી જાય છે, ક્યાંથી જાય છે, કઈ રસ્તે જાય છે, બધાને જ ખબર છે. સરકારી તંત્ર બધા જ જાણે છે. એમના લેંજા એટલા જ આ કામ થતું હોવું જોઈએ ને.
હમ ચલો, કારણ કે જે રીતે પોલીસે એમને હેરાન કર્યા, જે રીતે ટ્રક ત્યાં આગળ ઓવરલોડેડ જાય છે અને ખનનની સતત ફરિયાદ આવે છે, પરંતુ પોલીસ તંત્ર હોય કે ખાણ અને ખનીજ વિભાગ હોય તેમના અધિકારીઓને પણ એમાં રસ નથી, કારણ કે ક્યાંક ને ક્યાંક એવું કહેવાય છે કે હપ્તા બધાને પહોંચે છે. આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.